બોલી સનાતન ધર્મ કી જય, સત્ય સનાતન ધર્મ.
જય.
મારા વાલા ભાઈ બંધુઓ, ગાંધીનગરની અંદર આજે દારૂની પરમિશન આપવા બાબતે સમગ્ર ગુજરાત આ બાબતે વિરોધ ચાલી રહ્યો હોય તો આજના યુવાધનને બચાવવા માટે એક અમે પણ કવિત લખ્યું છે. એમાં કોઈ પણ પ્રકારની ક્ષતિ જણાય, કોઈ પણ પ્રકારની ભૂલ જણાય તો અમને માફ કરીને આ કવિતાને ધ્યાનથી સાંભળશો. ગાંધીનગરમાં સીટી વાગી, ગિફ્ટ કોને મળશે? ગાંધીનગરમાં સીટી વાગી, ગિફ્ટ કોને મળશે? દારૂ જુગાર નજરે પડશે અને ગુજરાતી ખોટા રવાડે ચડશે.
वीडियो बना रहा हूँ ना।
ગાંધીનગરમાં સીટી વાગી, ગિફ્ટ કોને મળશે? દારૂ જુગાર નજરે પડશે અને ગુજરાતી ખોટા રવાડે ચડશે. કે રજવાડા તો ખપી ગયા, રજવાડા તો ખપી ગયા, હવે શાંતિ ક્યાંથી મળશે? ઘરે ઘરે પેક વેચીને પેટિયા સૌ રળશે.
બરોબર.
કે ગંગાને તો ગટર બનાવી, ગંગાને તો ગટર બનાવી, ઘરે ઘરે પીવરાશે. દારૂમાં તો દાનતો બગડી, દારૂમાં તો દાનતો બગડી, હવે ગિફ્ટ સિટીનું શું થાશે? દારૂમાં તો દાનતો બગડી, હવે ગિફ્ટ સિટીનું શું થાશે? કે અંગ્રેજોએ તો ચા લાવ્યા, અંગ્રેજો તો ચા લાવ્યા, વિદેશી દારૂ લાવશે. અંગ્રેજો તો ચા લાવ્યા, વિદેશી દારૂ લાવશે. વધી તારા નગરમાં હવે કેમ કરી રહેવાશે?
બરોબર.
નાની બહેનો વિધવા થશે ને કોણ કોને કહેશે? નાની બહેનો વિધવા થશે ને કોણ કોને કહેશે? વિદેશીઓના પંજામાં હવે ગુજરાતી ભરમાશે. થોડું કયું ઘણું માનજો, થોડું કયું ઘણું માનજો, દારૂને દેશ વટું આપશે. એ ઘરે દીપ પ્રગટશે, એ ઘરે દીપ પ્રગટશે, રામ તણી અયોધ્યા કહેવાશે. કે ચોરી જ્વારીને જુગાર રમાશે, ચોરી જ્વારીને જુગાર રમાશે, લક્ષ્મી લોકો તણી લૂંટાશે. ચોરી જ્વારીને જુગાર રમાશે, લક્ષ્મી લોકો તણી લૂંટાશે. રમેશપુરી બાપુ કહે સમજો નહીં તો ગુજરાતની ગરિમા ખોવાશે, આ ગુજરાતની ગરિમા ખોવાશે. જય હિન્દ, જય ભારત. સનાતન ધર્મ કી
જય.